એક સુંદર જંગલમાં બહુ જ દિવસથી બહુ જ જોરથી વરસાદ વરસી રહ્યો હતો. બધા જ પક્ષીઓ પોતપોતાના ઘરોમાં જ કેદ હતા. વરસાદને કારણે કોઈ પણ પક્ષી ઘરની બહાર જઈ શકતું ન હતું. એ જ જંગલમાં એક સુંદર સસલું પોતાના દીકરા ચિંટુ સાથે રહેતું હતું. તે જ વરસાદને કારણે એ સસલા જોડે ખાવા માટે અનાજ પણ પતી જવા આવ્યું હતું.
બેટા ચિંટુ, આપણી જોડે આજ સુધી ચાલે એટલું જ અનાજ છે.
અરે પિતાજી, જો આજે અનાજ પતી જશે તો કાલે આપણે શું ખાઈશું? આપણું શું થશે? હમ?
તું ચિંતા નહીં કર ચિંટુ બેટા, હું કંઈને કંઈ વ્યવસ્થા કરી લઈશ.
આવું કહીને બંને બાપ અને દીકરો વધેલું અનાજ ખાવા લાગે છે અને થોડા સમય પછી આરામથી સૂઈ જાય છે. મસ્ત મજાની સવાર પડે છે તો પણ વરસાદ જોરથી વરસી રહ્યો હતો. સસલું એ સવારે જલ્દીથી જાગી જાય છે અને વિચારવા લાગે છે.
લાગે છે વરસાદ આજે પણ બંધ નહીં થાય. મારે અનાજ શોધવા વરસાદમાં જ જવું પડશે. ચિંટુ સૂઈ રહ્યો છે, એ જાગી જાય એના પહેલાં જ મારે અનાજ લઈને પાછા આવવું પડશે.
આવું વિચારીને સસલું અનાજ શોધવા માટે બહાર નીકળે છે અને જંગલની બાજુ જવા લાગે છે. અનાજ શોધતા શોધતા એ જંગલમાં બહુ જ દૂર આવી જાય છે, તો પણ એને વરસાદને કારણે કંઈ જ મળતું નથી. બીજી બાજુ બીટટૂ ચકલી પોતાના બચ્ચાઓ જોડે એના ઘરમાં જ બેસેલી હતી.
માં, આ વરસાદ ક્યારે રોકાશે? મારે બહાર રમવા માટે જવું છે. અરે નહીં નહીં બેટા, હમણાં બહાર ક્યાંય નહીં જવાય. થોડા દિવસમાં વરસાદ રોકાઈ જશે, પછી તમે બહાર આરામથી રમજો.
આવું કહીને બીટટૂ બહાર જોવા માટે આવી જાય છે. જેવી એ બહાર આવે છે ત્યાં બહાર એને એક સસલું દેખાઈ જાય છે. તેથી બીટટૂ સસલા જોડે જઈને પૂછે છે.
અરે, તમે આટલા વરસાદમાં અહીંયા શું કરી રહ્યા છો?
અરે, મારી જોડે ખાવા માટે અનાજ પતી ગયું છે ને, મારો દીકરો અને હું બહુ જ ભૂખ્યા છીએ, તો મારે અનાજ લઈને જલ્દીથી ઘરે પાછા જવું પડશે. એ ઘરે એકલો છે ને, એટલે હું અનાજ શોધી રહ્યો છું.
આવું સાંભળીને બિટ્ટુને એ સસલા પર દયા આવી જાય છે.
અચ્છા, જો આવી વાત છે તો મેં વરસાદની સિઝન માટે પહેલેથી અનાજ ભેગું કરીને રાખ્યું હતું. ઊભા રહો, હું તમને થોડાક દિવસોનું અનાજ આપી શકું છું.
શું? પણ મારી જોડે તમને આપવા માટે કંઈ જ નથી.
મારે કંઈ જ નથી જોતું, હું તો ફક્ત તમારી મદદ કરી રહી છું.
આવું કહીને બીટટૂ તેના ઘરે જઈને અનાજ લઈને આવે છે. આ જોઈને સસલું બહુ જ ખુશ થઈ જાય છે.
અરે, તમે કેટલા સારા છો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો આ ઉપકાર હું ક્યારે નહીં ભૂલું.
અરે, ઉપકાર કેવો, આ તો મારી ફરજ હતી.
પછી સસલું અનાજ લઈને પોતાના ઘર તરફ નીકળી જાય છે. બીટટૂ પણ એના ઘરે આવી જાય છે. બે ત્રણ દિવસ વીતી જાય છે અને વરસાદ પણ રોકાઈ જાય છે. જંગલના બધા જ પશુ પક્ષી પોતપોતાના કામે લાગી જાય છે. એક દિવસે જંગલના પક્ષીઓ અનાજની શોધમાં બહુ જ દૂર આવી ગયા હતા. જ્યારે એ અનાજ ખાઈ રહ્યા હતા ત્યારે કાગડાની નજર આકાશ તરફ પડે છે.
અરે, આ શિકારી પક્ષીઓ આપણા તરફ જ આવી રહ્યા છે, ભાગો!
હા કાગડાભાઈ, તમે સાચું કહો છો, એ આપણી તરફ જ આવી રહ્યા છે. અરે, જલ્દી જલ્દી ભાગો.
એટલામાં તો શિકારી પક્ષી બહુ જ નજીક આવી ગયા હતા. બધા જ પક્ષીઓ ખૂબ જ ઝડપથી ભાગવા લાગે છે. બધા જ પક્ષીઓ ભાગતા ભાગતા બહુ જ દૂર આવી જાય છે. બીજી બાજુ સસલું એના ઘરની બહાર બહુ જ મજાથી ગાજર ખાઈ રહ્યું હતું. એટલામાં એની નજર બીટટૂ પર પડે છે.
બીટટૂ, અરે ઓ બીટટૂ, તું ક્યાં જઈ રહી છે?
સસલાનો અવાજ સાંભળીને બધા જ પક્ષીઓ સસલા જોડે જાય છે.
શું કહું સસલાભાઈ તમને, આ શિકારી પક્ષી અમારી પાછળ પડી ગયા છે. અમે બધા અમારો જીવ બચાવીને અહીંયાથી અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ. તમે પણ તમારા ઘરની અંદર જતા રહો.
અરે, બસ આટલી જ વાત? તમે બધા જ જલ્દીથી મારા ઘરમાં આવી જાઓ. તમને બચાવવા માટે મારી જોડે એક યોજના છે.
બધા જ પક્ષીઓ સસલાના ઘરમાં જતા રહે છે. પછી થોડી જ વારમાં શિકારી પક્ષી ત્યાં આવી પહોંચે છે.
અરે, આટલી વારમાં બધા પક્ષી ક્યાં ગાયબ થઈ ગયા? હમણાં તો અહીંયા જ હતા.
હા ભાઈ, અહીંયા તો છુપાવાની કોઈ જગ્યા પણ નથી, તો પછી આ લોકો ગયા ક્યાં?
બંને આજુબાજુ જોવા લાગે છે. પછી બાજની નજર એક ઘર પર પડે છે.
મને લાગે છે બધા આ ઘરની અંદર જ છુપાયા હશે.
આવું કહીને બંને બાજ સસલાના ઘરની અંદર ઘૂસી જાય છે. સસલાભાઈ તો અંદર આરામથી બેઠા હતા.
અરે ઓ સસલા, બધા પક્ષી ગયા ક્યાં? જલ્દીથી બોલ, નહીતર તને ખાઈ જઈશ.
અરે, મને શું ખબર, અહીંયા તો કોઈ જ આવ્યું નથી. હું તો અહીંયા એકલો જ રહું છું. તમે કયા પક્ષીની વાત કરી રહ્યા છો?
પછી બંને બાજ ઘરની અંદર આમ તેમ જોવા લાગે છે, પણ આખા ઘરમાં ક્યાંય પક્ષીઓ દેખાતા જ નથી.
આ સાચું જ કહે છે, અહીંયા તો કોઈ જ નથી. લાગે છે એ લોકો અહીંયા આવ્યા જ નથી. જરૂર એ લોકો બહાર જ ક્યાંક છુપાયા હશે. ચાલ, આપણે ત્યાં જ જઈએ.
આવું કહીને બંને બાજ સસલાના ઘરની બહાર આવી જાય છે અને જંગલમાં દૂર જતા રહે છે. પછી સસલાભાઈ તો ખુરશી હટાવે છે. સસલાભાઈએ બહુ જ ચતુરાઈથી બધા જ પક્ષીઓ અને એના દીકરા ચિંટુને એના ઘરમાં બનાવેલા ગુપ્ત દરમાં છુપાઈ દીધા હતા. બધા જ પક્ષીઓ ત્યાં જઈને બેસી ગયા હતા. જેવા શિકારી પક્ષી જતા રહે છે, પછી સસલાભાઈ તો બધા જ પક્ષીઓને બહાર બોલાવી દે છે અને બહુ જ ચાલાકીથી બધાને બચાવી લે છે.
સસલાભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમે અમારા ઉપર બહુ જ મોટો ઉપકાર કર્યો છે. અમે આ ઉપકાર ક્યારેય નહીં ભૂલીશું.
અરે, મેં કોઈ જ ઉપકાર કર્યો નથી. મેં તો ફક્ત તારી થોડી મદદ કરી છે, બસ.
પછી બધા જ પક્ષી સસલાનો ધન્યવાદ કરીને જંગલમાં પોતપોતાના ઘર તરફ જવા માટે નીકળી ગયા અને રાજી ખુશીથી રહેવા લાગ્યા.